વાત કરીએ તો વડોદરા રેલવે પોલીસ દ્વારા વડોદરા રેલવે સ્ટેશન પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં સત્તાવીસ ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરતી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેઇન કરી તેમની પૂછપરછ અને તેમના તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા છે.
ઓકે, તો આપણે છવ્વીસ તારીખે આપણે જો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સર જો છે, આને એક વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલી, જેમાં એ સૂચના આપવામાં આવેલી, તમામ તમામ પોલીસને, ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવેલી. સાથે સાથે આપણે જો ગવર્મેન્ટ રેલવે પોલીસ છે, જીઆરપી, એને પણ સૂચના આપવામાં આવેલી કે જે અત્યારે અભિયાન ચાલી રહ્યો છે, જો ઇલીગલ બાંગ્લાદેશી જો આપણે ગુજરાતમાં રહી રહ્યા છે, આ લોકોને વિરુદ્ધમાં જો અભિયાન ચાલે છે, આ અભિયાનમાં કેટલા લોકો જો ઇલીગલ માઇગ્રન્ટ છે, થઈ શકે છે એ ટ્રેન મારફતે જાય, તો આ સૂચનાને ધ્યાનમાં રાખીને અમે ચેકિંગ હાથ ધરવામાં આવેલી અને આ ચેકિંગમાં અમે પાંચ ગેરકાયદેસર જો રહેતા અહીંયા બાંગ્લાદેશી છે એને પકડી પણ પાડ્યા છે. અને એ પણ ચંદોલા જો તાલાબ છે, આને પાસે એક મસ્જિદ પાસે રહેતા હતા અને એ પાંચમાં એક જો સુરતનો હતું, પણ એ પાછા આને રિશ્તેદાર જ છે, તો એ સાથે જતા હતા અને આને પાસે આધાર પુરાવા જો છે એ પણ પીપલ્સ રિપબ્લિક બાંગ્લાદેશના ઇસ્યુ કરેલા, ગવર્મેન્ટના ઇસ્યુ કરેલા આધાર પુરાવા પણ મળ્યા છે. તો એ પુરવાર પણ થાય છે કે એ ગેરકાયદેસર બાંગ્લાદેશી જ છે.
મેડમ, ખાસ મેડમ, અભિયાન કેટલા દિન સુધી ચાલશે? આ અભિયાન કેટલા દિન સુધી ચાલશે?
અત્યારે તો ચાલુ જ છે, તો અત્યારે તો આપણે કામ કરવાનું જ છે, પણ આને સાથે સાથે એ અમારે રેગ્યુલર ચેકિંગનો પણ ભાગ છે, જેમાં આપણા પાસે ડીજીપી સર અમને છ ડોગ પણ આપ્યા છે અને એ ડોગ જો છે આને થ્રુ આપણે દરેક જિલ્લામાં દરેક જિલ્લામાં જો જીઆરપીના પોલીસ સ્ટેશન છે આને એ આપવામાં આવેલા છે અને એ લોકો આનેથી ચેકિંગ વગેરે, જો પણ સસ્પેક્ટ ચાહે વ્યક્તિ હોય, ચાહે સસ્પેક્ટ આ રીતે સામાન પણ હોય, આને પણ આપણે ચેક કરીએ છીએ.
ખાસ કરીને કઈ કઈ ટ્રેનોમાં ચેક કરવામાં આવી? કઈ કઈ ટ્રેનોમાં ચેક કરવામાં આવી?
આમાં ટ્રેનો આઈડેન્ટિફાઈ કરેલી છે, તો એ ટ્રેનો અત્યારે તો જો ટ્રેનો બંગાળ બાજુ જો જાય છે, આ ટ્રેનોનો આપણે આઈડેન્ટિફાઈ કરી છે અને આમાં આપણે એક તો હાવડા છે, પછી આસનસોલવાળી છે, બસ શાલીમાર છે, આ રીતેની આપણે ટ્રેન છે જેને આઈડેન્ટિફાઈ કરીને આમાં ચેકિંગ હાથ ધરી રહ્યા છે.
લાંબા રૂટની ટ્રેનો.
લાંબા રૂટની અને આ બાજુ જો જતી ટ્રેન જો છે, કેમ કે અત્યારે એ પણ લોકો બાંગ્લાદેશ ભાગવા માટે પ્રયત્ન કરતા હતા, જો અમે ઝડપી પડ્યા છે.
ત્યારે ગુરુવારે વડોદરા રેલવે સ્ટેશન ખાતે railway S P Sarojkumari madam, R P F, L C B, S O B સહિત સંયુક્ત ઉપક્રમે રેલવે સ્ટેશન પર પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં bomb squad, dog squad checking હાથ ધરવામાં આવ્યું હતું અને ટ્રેન મારફતે મુસાફરી કરતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનોને ચેકિંગ કરી તમામની રેલવે પોલીસે પૂછપરછ કરી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા.